નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. પંચાયત પાલિકાને આખરે પરિણામ આવી ગયા. જે પ્રમાણે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો ક્યાંક દબદબો જોવા મળ્યો, ભાજપની આ ભવ્ય જીત અને કોંગ્રેસ માટે ચિંતાનો વિષય ચોક્કસ. બમ્પર જીત મળતા ભારતીય જનતા પાર્ટીએ ઠેર ઠેર તેની ઉજવણી કરી અને સાથે જ મતદાન થાય પહેલાં જ ઘણી બેઠકો જે બિનહરીફ થઈ હતી, ક્યાંક આરોપ પ્રત્યારોપ, પક્ષ પલટો, જોડતોડની રાજનીતિ, શામદામ દંડ ભેદ, આ આક્ષેપોના પ્રતિ આક્ષેપો વચ્ચે આખરે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી શાંતિપૂર્વક સંપન્ન થઈને એના પરિણામો પણ જાહેર થઈ ગયા. રાધનપુર નગરપાલિકામાં કોંગ્રેસના ગઢમાં ભારતીય જનતા પાર્ટીએ એક મોટું ગાબડું પાડ્યું છે, તો પાટણ અને રાધનપુર નગરપાલિકા ભારતીય જનતા પાર્ટીએ છીનવી લીધી છે. સાથે જ વાત કરું તો સલાયામાં ભાજપ ખાતું ખોલાવવામાં પણ અસમર્થ રહ્યું છે, એટલે બહુ મોટી વસ્તુ કહેવાય કે ભારતીય જનતા પાર્ટી સલાયામાં ખાતું ખોલાવી શકી નથી. રાણાવાવ નગરપાલિકા ઉપર સમાજવાદી પાર્ટીએ જે કબજો જમાવ્યો છે, તો આંકલાવમાં 13 બેઠકો પર અપક્ષનો વિજય જોવા મળ્યો છે અને ગુજરાતમાં પહેલીવાર સમાજવાદી પાર્ટી પોતાની નગરપાલિકા બનાવશે. બીજું કે શક્તિસિંહ ગોહિલને જ્યારે પૂછવામાં આવ્યું હારને લઈને, તો એમણે કહ્યું કે સ્થાનિક મજબૂત નેતાઓ ન રહેતા હવે આ રકાસ થયો છે. એટલે એમનો એક ઇશારો એ હતો કે સ્થાનિક મજબૂત નેતાઓ હતા અમારી પાસે, પણ ભારતીય જનતા પાર્ટીએ એમના પક્ષમાં લઈ લીધા અને જીત ચોક્કસ આંકડાકીય ખરી ભારતીય જનતા પાર્ટીને, એમાં બેમત નહીં, પરંતુ આ જીત રાજકીય રીતે કેટલી સૂચક, આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટી આનો કેટલો ફાયદો લઈ શકશે, આ પરિણામો ગુજરાતના રાજકારણમાં કેવા સમીકરણો સર્જશે એ પણ ચર્ચા છે. ભારતીય જનતા પાર્ટીમાં પ્રદેશ અધ્યક્ષને લઈને પણ અત્યારે ચર્ચાઓએ જોર પકડ્યું છે અને આ તમામ બાબતો વચ્ચે ચર્ચા કરીશું આપણે. પંચાયત પાલિકાને પરિણામની ચર્ચા કરવા માટે મારી સાથે ઉપસ્થિત છે ભારતીય જનતા પાર્ટીના સહપ્રવક્તા ASHVIN BENKAR ઉપસ્થિત છે. અશ્વિનજી, સ્વાગત છે લોકમંચમાં.
નમસ્તે, નમસ્કાર.
સાથે જ ડોક્ટર NIKUL PATEL કોંગ્રેસના પ્રવક્તા છે અને સાથે જ તેઓ સહ અધ્યાપક છે મેડિકલ ડિપાર્ટમેન્ટમાં, જે યુનિવર્સિટીમાં, સયાજીરાવ યુનિવર્સિટીમાં. નિકુલભાઈ, આપનું પણ સ્વાગત.
નમસ્કાર.
રાજુલભાઈ દવે, વરિષ્ઠ પત્રકાર, રાજકીય વિશ્લેષક. રાજુલજી, આપનું પણ સ્વાગત છે. જી રાજુલભાઈ, પહેલા તો શું કહેશો કે આ ચૂંટણી થઈ ત્યારે ઘણા બધા આરોપ પ્રત્યારોપને મેં કહ્યું એમ કે જોડતોડની રાજનીતિ જોવા મળી, શામદામ દંડ ભેદ જોવા મળ્યો, આખરે ચૂંટણી સંપન્ન થઈ ગઈ અને પરિણામો પણ એના આવી ગયા છે.
કઈ રીતે જુઓ છો આ ચૂંટણીના પરિણામોને? કારણ કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હોય તો એમ કહેવાય કે સ્થાનિક પ્રશ્નોને લઈને આ ચૂંટણી લડાતી હોય છે. શું લાગે છે કે ખરેખર સ્થાનિક પ્રશ્નોને લઈને ચૂંટણી લડાઈ છે? શું લાગે છે કે ખરેખર લોકોના વિકાસના કામો થયા છે, લોકો ખુશ છે અને આ મતદાન થયું છે, કે પછી અન્ય કોઈ કારણો છે? કારણ કે ઘણી બધી ચર્ચાઓ થઈ રહી છે અને એની વચ્ચે જ્યારે આ પરિણામ આવે છે ત્યારે એક વિશ્લેષક તરીકે શું કહેશો, એક પત્રકાર તરીકે આપનો ઓપિનિયન?
મારું દિલીપભાઈ એમ માનવું છે કે ચૂંટણીની પ્રક્રિયા શરૂ થઈ ત્યારથી જ નિશ્ચિત હતું કે ભાજપ આવી જવાનું છે અને કોંગ્રેસને કારણે નિરાશામાં પણ હતી.
હા હા
અલબત્ત કોંગ્રેસે જે સારો દેખાવ કર્યો છે એ આપણે આવકારદાયક છે. આ રાણાવાવ અને કુતિયાણામાં સમાજવાદી પાર્ટીનો વિજય થયો છે. જુનાગઢ કોર્પોરેશનની વાત કરીએ તો ગિરીશ કોટેચાના પુત્રનો પરાજય થયો છે, એક મોટું માથું ગણાય.
હમ
સ્થાનિક સ્વરાજ ચૂંટણીઓમાં સ્થાનિક મુદ્દાઓ મારા ખ્યાલથી આ વખતે એટલા હાવી નથી રહ્યા, પણ હિન્દુત્વનો મુદ્દો સૌથી વધારે હાવી રહ્યો છે. અને હવે હું માનું છું કે દરેક જગ્યાએ ચૂંટણીઓ પછી પંચાયતથી માંડીને સંસદ સુધી એ હિન્દુત્વના મુદ્દા ઉપર જ લડાતી હોય છે. રહી વાત વિકાસના મુદ્દાની, વિકાસ નથી થયો એવું આપણે ન કહી શકીએ, પણ વિકાસ થયો છે, કેવો થયો છે અંગે પણ બે મત પ્રવર્તી રહ્યા છે. ખાસ કરીને અમરેલી જિલ્લાની આપણે વાત કરીએ તો અમરેલી જિલ્લામાં જ્યાં આવડો મોટો લેટર કાંડ થયો, ભાજપના જ નેતાઓ એકબીજા ઉપર આક્ષેપો ને પ્રતિ આક્ષેપો કર્યા અને એમાં કોણ સંડોવાયું હતું ને કોણ નહોતું સંડોવાયું ને કોણ હેલિકોપ્ટરમાં રાતના અમરેલી ગયું હતું ને એટલા બધા આક્ષેપો થયા, અને એ છતાં પ્રજાએ અમરેલી જિલ્લાની સુધરાઈઓમાં ભાજપને મત આપ્યો છે. હું માનું છું પ્રજાને ભાજપ તરફ અત્યારે લાગણી છે.
જી
આવી લાગણી 30-30 વર્ષ પહેલા કોંગ્રેસ પ્રત્યે હતી, 30 તો નહીં પણ 35 વર્ષ પહેલા, અને એ પછી હવે કારણે અત્યારે ભાજપે એનું સ્થાન લીધું છે.
જી
આવતા સમયમાં જે કોઈ નવી બોડી આવ્યું છે એ સ્થાનિક પ્રશ્નો ઉકેલવાના દિશામાં પ્રયત્ન કરે. કારણ હું એટલા માટે હું કહું છું કે મોટા ભાગની સુધરાઈઓની આર્થિક હાલત કંગાળ છે. જે પૈસા આવે છે એમાં રાજીવ ગાંધીએ તો કહેલું કે 40 વર્ષ પહેલા કે દિલ્હીથી જે રકમ આવે છે એમાંથી 85 પૈસા ચવાઈ જાય છે અને 15 પૈસા જ લોકો સુધી પહોંચે છે. અત્યારે તમે એ આંકડો ક્યાં હશે એ આપણે જાણતા નથી, અથવા જાણતા હોઈએ તો એ આંકડો બહુ ચર્ચાને અત્યારે એની કોઈ ચર્ચા કરવાની જરૂર નથી. પણ અત્યારે જે પ્રકારની વાત છે, જે નવું બોડી આવે દરેક જગ્યાએ, એમાં લોકોના કામ થાય, સ્થાનિક પ્રશ્નો કામ થાય, તો હું માનું છું કે લોકોએ જે ચુકાદો આપ્યો છે એ લેખે લાગશે.
હમ પણ રાજુલભાઈ, લોકોના પ્રશ્નો થયા હશે, સ્થાનિક કાર્યો થયા હશે ત્યારે જ આ લોકોએ સમર્થન આપ્યું હશે ને ભારતીય જનતા પાર્ટીને.
અને દિલીપભાઈ, તદ્દન આપણે એવું તો ન જ કહી શકીએ કે પ્રશ્નો નથી, એવું પણ ન કહી શકીએ. પ્રશ્નો ઘણા છે. મેં હમણાં જ કહ્યું, વિકાસ કાર્યો નથી એવું હું નથી કહેતો, વિકાસ કાર્યો થયા છે, પણ વિકાસ કાર્યોમાં જે નથી થયું એ પણ એટલી જ વસ્તુ સામે ઉભેલી છે.
તો પછી કેમ હિન્દુત્વનો?
દાખલા તરીકે હું આપને જ વાત કરું કે શિક્ષણ અને આરોગ્ય બે સરકારની પાયાની જરૂરત હોવી જોઈએ. આજે શિક્ષણ અને આરોગ્ય બંને મોંઘા બની ગયા છે અને એની સામે આપણે સરકારી હોસ્પિટલોની ઇમારતો બહુ જબરજસ્ત કરી છે, બહુ આકર્ષક બનાવી છે, એમાં હું ના નથી પાડતો, પણ એમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર મજબૂત થયું છે. એમાં કઈ રીતની એમાં સારવાર આપવામાં આવે છે. રાજકોટની જ વાત કરીએ, ઋષિકેશભાઈ પટેલ બે વખત અહીંયા આવીને સ્થાનિક તંત્રને આડે હાથે લઈ ગયા છે. આરોગ્ય પ્રધાનને રાજકોટ સુધી આવવું પડે, રાજકોટની સિવિલ હોસ્પિટલનું એને એના અધિકારીઓને એમણે ઠપકો આપવો પડે, એ પરિસ્થિતિ પણ આવકાર્ય તો નથી. એટલે વિકાસ કાર્યો નથી થયા એવું હું નથી કહેતો, પ્રજાએ મત આપ્યા છે, ભાજપને આપણે સ્વીકારી લઈએ છીએ. કોંગ્રેસ ક્યાંક ને ક્યાંક પાછી પડે છે અને એ પાછી ક્યાં પડે છે એનું આત્મમંથન દર વખતે શક્તિસિંહભાઈથી માંડીને પહેલાના જે જે પ્રમુખો હતા એને અમિત ચાવડા પણ કહેતા કે અમે આત્મમંથન કરીશું. એ આત્મમંથન હવે ક્યારે થશે, કોણ કરશે, ક્યારે કરશે એ પ્રશ્ન છે. જ્યાં સુધી આત્મમંથન નહીં થાય અને એમાંથી કોઈ નિષ્કર્ષ નહીં નીકળે ત્યાં સુધી ગુજરાતમાં આ પરિસ્થિતિ રહેવાની છે. આપણે સ્વીકારીને આગળ વધવાનું છે.
અશ્વિનભાઈ, આપ સાંભળી રહ્યા છો કે ભલે ભારતીય જનતા પાર્ટી જીતી છે, તમને અભિનંદન, ચોક્કસ પ્રજાએ મત આપ્યા છે, પણ આટલા વર્ષોથી જયારે શાસન હોય અશ્વિનભાઈને, છતાં પણ હજુ રોડ રસ્તાની વાતો આવતી હોય કે પીવાના શુદ્ધ પાણીની વાતો આવતી હોય, ક્યાંક જે પ્રાથમિક સુવિધાઓની સમસ્યા આવતી હોય અંતરિયાળ ગામોમાં, તો પછી આપણે કેવી રીતે કહી શકીએ કે વિકાસ પહોંચ્યો છે? જો વિકાસ પહોંચ્યો હોય તો પછી આટલું બધું તમારે પ્રચાર પ્રસાર, લોકોની વચ્ચે જવું, પછી જે કોંગ્રેસ કહે છે એમ શામ દામ દંડ ભેદ, કેટલાકના જે ફોર્મ છે પરત ખેંચાઈ લેવા, ધાક ધમકી આપવી, 10-10 લાખ રૂપિયા આપીને ઉમેદવારોને ખરીદી લેવા, આ આક્ષેપ છે સાહેબ તમારી પર.
જો દિલીપભાઈ, એક વાત તો ચોક્કસ છે કે ભારતીય જનતા પાર્ટી છેલ્લા ગુજરાતમાં 25-30 વર્ષથી 95થી સરકારમાં છે. એ પહેલાની સરકારોની વાત કરીએ તો એ રોડની અત્યારે જે વાત ચાલે છે, એ રોડમાં સાધારણ ખાડો પડ્યો હોય તોય પ્રજાને એવું લાગે કે આ ખાડાવાળો રોડ છે. પહેલા તો રોડ જ નહોતા, પહેલા તો કાચા રોડ હતા, પહેલા તો આપણે કહીએ કે મોટા મોટા મેટલ હોય અને ડામર પણ થોડો નીકળી ગયો હોય, આ પ્રકારના રોડ હતા. હવે આરસીસી ના રોડ થાય છે. હવે સમગ્ર એક આખો તમે દમણથી લઈને દ્વારકા સુધીનો રોડ જુઓ તો 6 લેન રોડ અને કેવો આરસીસી નો રોડ, કોઈ પણ તો આવો વિકાસ જે થઈ રહ્યો છે.
અચ્છા,
અને નગરપાલિકાઓની વાત કરીએ તો નગરપાલિકાઓમાં પહેલા તો ગ્રામ પંચાયત નગર જ હતા, નગર પંચાયત. હવે આ સરકારોમાં નગરપાલિકાનું સ્ટેટસ આપી અને રાજ્ય સરકારના સ્વર્ણિમ મુખ્યમંત્રી યોજનામાં અનેકવિધ ગ્રાન્ટ આપવામાં આવી અને
અશ્વિનભાઈ, બહુ સરસ વિકાસના કાર્યો પર આપે મત માંગ્યા, છતાં પણ અફસોસ કે તમારા નેતાઓએ કહેવું પડે જો અમને વોટ આપશો તો તમારા મકાન સલામત રહેશે, અમને મત ના આપ્યા તો તમારા મકાનો પડી જશે. જો વિકાસની રાજનીતિ હતી તો પછી આવી ધમકીઓ કેમ આપવાની જરૂર પડે છે?
ક્યાંક ને ક્યાંક એવા સ્ટેટમેન્ટ સાંભળવામાં આવ્યા છે, પરંતુ ઓવરઓલ જોઈએ તો ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વ પરનો ભરોસો, આદરણીય નરેન્દ્રભાઈ મોદીની એટલી એટલી લોકપ્રિયતા વધી છે કે લોકો આદરણીય નરેન્દ્રભાઈને જોઈને પણ વોટ આપે છે.
કેટલા કેટલા લાચાર છો તમે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ છે છતાં પણ નરેન્દ્ર મોદીના મત ઉપર તમારે માંગવા પડે છે, નહીં કે તમે વિકાસના.
અને આપણે લાચાર નહીં કહીએ, આને આપણે લાચાર નહીં કહીએ. જેમ કે
પંચાયત પાર્લામેન્ટરી સુધી એક જ ચહેરો, પછી આપણે કોંગ્રેસને કહીએ કે તમારી સેકન્ડ કેડર કોણ છે, તમારું નેતૃત્વ ક્યાં છે, તો પછી અશ્વિનભાઈ તમારું નેતૃત્વ ક્યાં? જે પ્રમાણે જૂથબંધી જોવા જોવા મળે.
અમારું નેતૃત્વ બતાવું, હું બતાવું. જો મુખ્ય વાત આ છે કે આદરણીય નરેન્દ્રભાઈ મોદીની લોકપ્રિયતાને કોઈ અવગણી શકે એમ નથી અને આ ચૂંટણીમાં એમનો લાભ મળે છે એ અમે કઈ રીતે ના પાડી શકીએ, જનતા અને સૌને ખબર છે. પરંતુ માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા નગરપાલિકાઓમાં ગઈકાલે 517 કરોડ રૂપિયા નગરપાલિકાઓમાં વિવિધ કાર્યો માટે ફાળવ્યા.
ચલો, thank you, આભાર.
નગરપાલિકાનું કામ અલગ છે, નગરપાલિકાનું ભંડોળ અલગ હોય છે, એના ટાંચા સાધન હોય છે, પરંતુ આપણે નગરોને સક્ષમ કરવા માંગીએ છીએ એટલે રાજ્ય સરકાર લોક કલ્યાણના હિતમાં અને એની જવાબદારી બી આવે છે, કલ્યાણ સ્ટેટ હોવાના કારણે રાજ્ય સરકાર નાણાં ફાળવે છે.
અશ્વિનભાઈ, એવા દ્રશ્યો,
આ બધું જોવે છે જનતા, જોવે છે. બીજું અમારું માઇક્રો પ્લાનિંગ જોવે છે, બીજું અમારું કમિટમેન્ટ જોવે છે.
અશ્વિનભાઈ જનતા એ પણ દ્રશ્યો, બાળકો સાહેબજી, બાળકો ઝાડ નીચે ભણી રહ્યા છે આજે પણ. આપણે કયા યુગમાં જીવી રહ્યા છે? આઝાદીના 75 વર્ષ થયા.
ક્યાંક ને ક્યાંક આવા એકલ દોકલ છૂટક મુદ્દા
સાહેબ, મારી વાત સાંભળો, એ નહીં, પ્રસૂતાને એના ઘરેથી દવાખાને લઈ જવા માટે રસ્તો નથી, ઝોલીમાં નાખીને લઈ જાય છે, પ્રસૂતાનું મોત નીપજી જાય.
આવા ક્યાંક ને ક્યાંક એવા બનાવ બને છે.
બાળકો શાળાએ જઈ રહ્યા, કમરમાં પાણી છે સાહેબ, માથા પર દફતર મૂકીને આ બાળકો શાળાએ જઈ રહ્યા છે. તો આ
દિલીપભાઈ, એની સાથે હું સંમત થઉં છું, પરંતુ એ પહેલા 60% 70% એવું હતું, અત્યારે એકાદ છૂટક મૂટક આવો બનાવ બનતો હોય છે.
જી
આજે તમામ ગામમાં રોડ પહોંચ્યા છે, તમામ જગ્યાએ નળથી પાણી પહોંચ્યું છે, તમામ જગ્યાએ ગટરની વ્યવસ્થાઓ કરવાની કોશિશ થઈ છે. તો આ બધી જે લાઇટ વગેરેની સુવિધા થઈ છે, 24 કલાક લાઇટની વાત થઈ છે, તો આ બધાના કારણે ચોક્કસથી વિકાસ લોકોને દેખાય છે. વાત રહી વિકાસ દેખાય છે અને
તો બોર્ડ ના એન્ટ્રીના બોર્ડ, અશ્વિનભાઈ આપના પણ ધ્યાનમાં હશે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને નેતાઓએ પ્રચાર પ્રસાર કરવા આવું નહીં, આવા જે બેનરો બોર્ડ લાગ્યા સ્થાનિક સ્વરાજ્યમાં પણ ન લાગવા જોઈએ.
નહીં, જો એ કોંગ્રેસનો પ્રોપરગંડા હોઈ શકે ને એમાં અમારે ચૂંટણી છે તો ફેર એન્ડ ફ્રી હોઈ શકે.
ઓ યસ.
આ બધું દરેક જગ્યાએ આપણે જોયું કે કોંગ્રેસના ઉમેદવારોને દારૂ પીધેલી હાલતમાં પકડાયા, દારૂની પેલી બોટલ્સ એમના બાઇકમાંથી મળી.
500-500 ની નોટ આપતા પણ વિડીયો વાયરલ થયા છે.
એટલે આ બંને, હું એમ કહું છું કે આ દરેક આ ચૂંટણીઓની અંદર ચૂંટણી હોય ત્યારે આ પ્રકારના છૂટક મુટક બનાવ બનતા હોય છે.
હા,
પરંતુ ઓવરઓલ જે છે કોંગ્રેસે એ વિચારવાનું છે કે કોંગ્રેસ પ્રજાના દિલમાંથી જતી રહી છે, પ્રજાના મનમાંથી ઉતરી ગઈ છે, એ ગાડી પાટા પરથી ઉતરી ગઈ છે, કારણ કે એમની એક જ નગરપાલિકા આવે 68 માંથી અને એના કરતા કદાચ બીએસપી અને આપ પાર્ટી દેખાવ કરતી જાય છે. તો આ પરિસ્થિતિ કોંગ્રેસ માટે આત્મમંથનની છે, એ કરે ના કરે એમનો મુદ્દો છે. પરંતુ ચોક્કસથી ભારતીય જનતા પાર્ટીની ટ્રિમેન્ડસ જીત એ ઐતિહાસિક છે, એને મુલતવી રહી, એને અનેકવિધ રીતે આપણે ના પાડીએ, પરંતુ જીત.
ના, ચોક્કસ, જો જીતા વહી સિકંદર, જીત જીત છે. પણ ડોક્ટર નિકુલ પટેલ, આત્મમંથનની વાત રાજુલ દવે સરસ કરી છે કે આત્મમંથન કરીશું કરીશું કરીશું. તમારા નેતાઓ હોય છે, કહેતા હોય છે, શક્તિસિંહે પણ કહ્યું છે નો ડાઉટ કે સ્થાનિક મજબૂત નેતાઓનો રકાસ થયો અને એને લઈને આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. પણ સાહેબ, એક વસ્તુ તો વિચારવું પડે કે જો રોડ, રસ્તા, ગટર, હું ગમે એટલા અશ્વિનભાઈને કાઉન્ટર ક્વેશ્ચન કરું પણ એ તો ક્યાંક પહોંચ્યા જ છે. વીજળીની વાત કરીએ, ભલે 24 કલાકના દાવા કરે જ, હું નથી માનતો 24 કલાક કદાચ મળતી હશે, 20 કલાક કે 18 કલાક પણ આપી હશે ક્યાંક વીજળી. એટલે એ લોકો દાવો કરી શકે, હક કરી શકે એની પર. નિકુલ પટેલ, તમે શું કરશો?
સૌ પ્રથમ તો તમે મીન્સ મારા ભારતીય જનતા પાર્ટીના મિત્ર જે દાવા કરી રહ્યા છે રોડ રસ્તાના, તો હું એવું કહીશ કે ભારતીય જનતા પાર્ટી એવું કહે છે કે કોંગ્રેસના સમયમાં લોકો એકબીજા જોડે વાત કરવી હોય ને તો પત્ર લખવો પડતો હતો. ત્યાર પછી એવું કહેશે કે ટેલિફોન આયા પણ લોકોને ટેલિફોન માટે બહુ લાઈનોમાં બેસી રહેવું પડતું હતું. ત્યાર પછી કહેશે કે અમે આયા ને એટલે આ સ્માર્ટફોન આયા, સ્માર્ટફોન આયા એટલે લોકો એકબીજા જોડે સહેલાઈથી વિડીયો કોલ કરતા થયા અને આજે સહેલાઈથી આપણે બધા ગમે ત્યાં બેસીને ઓનલાઈન શું કહેવાય ડિબેટ બી કરી શકીએ છીએ. તો આ ભાજપનો વિકાસ છે. તો એ ભાજપનો વિકાસ જો આવો હોય તો એ એમને મુબારક છે, બરાબર છે. અને એવું કહેતા હોય કે કોંગ્રેસના ટાઈમમાં રસ્તા બી નતા, તો મને બહુ જ હાસ્યાસ્પદ લાગે છે કે જે દેશની અંદર કશું નતું ત્યાં ધીમે ધીમે કરીને એક માળખાગત સુવિધાઓ બધી ઊભી કરી, શિક્ષાની સુવિધા હોય, હેલ્થની સુવિધા હોય, તો એ વિષય એ માનવાનું બી એમને તૈયારી રાખવી જોઈએ, પરંતુ એ નહીં માને એના માટે અમારે કોઈ પ્રશ્ન નથી. હાલ જે ચૂંટણીઓ થઈ એમાં જે પરિણામો આવ્યા, ડેફિનેટલી પરિણામો કોંગ્રેસના ફેવરમાં નથી, પરંતુ 2018ની અંદર જે પરિસ્થિતિ હતા એના કરતા ડેફિનેટલી થોડા ઇમ્પ્રુવમેન્ટ છે. અને અમારા જે બી શીર્ષ નેતૃત્વ છે એમણે જે બી હાર થઈ છે એના મૂળભૂત કારણો ડેફિનેટલી તમને જણાયા, પ્રજાને જણાયા. પરંતુ જે મૂળભૂત મુદ્દો છે, જે આપણા રાજકીય વિશ્લેષકે ખૂબ સારી રીતે કીધો કે લોકો હિન્દુત્વને વોટ આપી રહ્યા છે. અને જો ખરેખર દેશના નાગરિકોને એ જ મુદ્દા પર વોટ આપવા હોય અને ત્યાર પછી ભારતીય જનતા પાર્ટી એકલી જ જે છે ખાલી હિન્દુત્વનો નારો લગાડીને આગળ વધતી હોય તો ડેફિનેટલી એમના પર વિશ્વાસ સંપાદન કરે, પરંતુ ધર્મના આધારે વાત કરવાથી, ધર્મના આધારે વોટ આપવાથી જે 5 વર્ષ સુધી જે તકલીફો પડે છે એ જનતાને જ પડી રહી છે. આજે આપણે જોઈએ ઘણી નગરપાલિકાઓના લાઇટ બિલ, વીજળી કપાઈ જાય છે, ઘણા નગરપાલિકાઓના પાણીના કનેક્શન કપાઈ જાય છે, ઘણા નગરપાલિકાઓના બિલ્ડિંગ જર્જરિત થઈ ગયા છે. એ બધા બિલ્ડિંગ કોંગ્રેસના ટાઈમમાં બન્યા હતા, ત્યાર પછી કોઈ બન્યા નથી. અને રસ્તાઓના જે વાત છે બિસ્માર હાલત છે. અને જો સત્તામાં ન આવવાનું હોય, સત્તામાં આવવાનો આટલો જ કોન્ફિડન્સ હોય તો જે નૈતિકતાની જે રાજનીતિ છે એ રાજનીતિ છોડી અને હેમાબેન આચાર્યએ બી જે કોટ કર્યું એ વિચારવા જેવી વસ્તુ છે ભાજપે.
નથી, નૈતિકતા નથી, બધું જ માની લીધું. આ વખતે જે વાત કરીએ, જુનાગઢની 3 ટર્મથી ભારતીય જનતા પાર્ટીનું શાસન હતું, એન્ટી ઇન્કમ્બન્સીની વાત હતી, ભ્રષ્ટાચાર થાય છે, લોકોના કામ નથી થતા, જુનાગઢમાં આ વખતે નવા જૂની થશે, આવી ચર્ચાઓ રાજુલભાઈ જેવાના વિશ્લેષકો અને પત્રકારો કરતા હતા, પણ એમાંનું તો કશું જોવા મળ્યું નહીં નિકુલભાઈ.
એમાંનું કઈ એટલે 2018માં મને ખ્યાલ છે ત્યાંથી જુનાગઢમાં ફક્ત એક જ સીટ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના સિરે આવી હતી અને ત્યાર પછી સતત જે પ્રજાના પ્રશ્નો છે એની વાચા આપતા આપતા આજે થોડું ઇમ્પ્રુવમેન્ટ થયું છે. ભારતીય જનતા પાર્ટીનો બી એક સમય કપરો હતો જ્યારે એમના બહુ જ ઓછા સીટ આવતા હતા, પરંતુ આજે જુનાગઢમાં વાતાવરણ તમે જુઓ તો બદલાયું છે અને પરિવારવાદની હંમેશા ભારતીય જનતા પાર્ટી વાત કરતી હોય તો આજે કોટેચા પરિવારનો જે ઉલ્લેખ થઈ રહ્યો છે તે શું દર્શાવે છે કે તમે પોતે બી પરિવારવાદને શું કહેવાય કે પ્રાધાન્ય આપો છો, તમે આક્ષેપો કરો છો, એ વસ્તુ કેટલી વ્યાજબી છે. અને વાત રહી ગુજરાતની, તો ગુજરાતની જનતાને અમે હંમેશા શું કહેવાય કે અમારા જે મૂળભૂત એમના જે જરૂરિયાતો છે એને વાચા આપવાનું કામ હંમેશા કરીએ છીએ. ભારતીય જનતા પાર્ટી વિકાસના મોડલ ઉપર આગળ છે, પરંતુ એ વિકાસ કશે જોઈએ એવો દેખાતો નથી એવું દરેક લોકો જોઈ રહ્યા છે.
ઓકે, ચલો રાજુલભાઈ, કે રાજુલભાઈ વિકાસની વાતો થાય છે પણ ક્યાંક અસંતુષ્ટોની ભૂમિકા પણ આમાં બહુ જ મહત્વની રહી છે. આપણે જોઈએ તો ચોક્કસ કોંગ્રેસમાંથી ફોર્મ ભર્યા છે, એમણે પરત ખેંચ્યા છે. ભારતીય જનતા પાર્ટીમાં અસંતુષ્ટ હતા તો એમણે પણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો સામે જ ફોર્મ ભર્યા છે. ત્રીજી વસ્તુ એ છે કે જે અપક્ષ ઉમેદવારો છે એનો આક્ષેપ એવો છે કે તો ભારતીય જનતા પાર્ટીએ ઉભા રાખ્યા છે અપક્ષ ઉમેદવારો અને હવે જીતશે એટલે ભારતીય જનતા પાર્ટીમાં આવી જશે. નીતિ નૈતિકતાની આપણે જ્યારે વાતો કરતા હોઈએ છીએ ત્યારે કેટલી નીતિ નૈતિકતા જોવા મળી રહી છે આમાં?
દિલીપભાઈ, અત્યારના રાજકારણમાં કે જાહેર જીવનમાં નીતિ કે નૈતિકતા તો છે ને મારી ફરે છે, એનું કોઈ મહત્વ જ નથી નીતિ કે નૈતિકતાનું. એ હવે બધું ભૂતકાળની વાતો બની ગઈ છે. એટલે હવે એની કઈ નૈતિકતાની કોઈ ચર્ચા કરવી અત્યારે અસ્થાને છે. અને એટલા માટે અસ્થાને છે કે કોઈ પણ જગ્યાએ અત્યારે એનું કોઈ પાલન થતું નથી. રહી વાત વિકાસની, વિકાસ મેં હમણાં પહેલા જ કહ્યું એમ, વિકાસ જે થયો છે એ માળખાકીય ક્ષેત્રનો વિકાસ થયો છે. મોટી મોટી ઇમારતો ચોક્કસ બની છે, ઇમારતોની અંદર કામગીરી કેવી થાય છે એ જોવાનું છે.
રસ્તાઓની વાત, રસ્તાઓ બન્યા છે, પણ એ જ રસ્તાઓ હું આપને બે જ ઉદાહરણ આપું. રાજકોટથી અમદાવાદનો 6 વે હાઈવે છેલ્લા 3 વર્ષથી એમને એમ હજી ચાલે છે અને અત્યારે અનેક અકસ્માતો એ રોડ ઉપર બને થાય છે. એ જ રીતે ભચાઉથી શરૂ કરીને રાધનપુર સુધીનો હાઈવે છે, એમાં આપણા ભાજપના હું મિત્રને કહું અશ્વિનભાઈને કે એક વખત આપ એ રસ્તે પણ પસાર થયા જ હશો ત્યાંથી, પણ એ રસ્તે કેટલા બધા નેશનલ હાઈવે છે, એ રસ્તે કેટલા બધા ગાબડા છે એ આપ જુઓ. અમદાવાદ અને રાજકોટ જેવા શહેરોમાં ચોમાસા પછી રસ્તાઓની શું દશા થાય છે અને કેટલી કેટલી રસ્તાઓમાં લોકોને હાલાકી ભોગવવી પડે છે એ પણ જુઓ. એટલે આ બધાની ઉપર ભાજપનો મોવડી મંડળ અને ભાજપની નેતાગીરી, સ્થાનિક નેતાગીરી, આ બધા ઉપર ધ્યાન આપે એ જરૂરી છે. બાકી ભાજપમાં આંતરિક અસંતોષ ખૂબ છે, લોકો પાસે નથી.
રાજુલભાઈ, નીમાબેન આચાર્યનું જે નિવેદન હતું ને નીમાબેન આચાર્ય તો આપ બહુ સારી રીતે જાણતા હશો કે જનસંઘી છે, ઇવન એમ કે ભારતીય જનતા પાર્ટીના ફાઉન્ડર કહીએ તો પણ એક પાયાની ભૂમિકા એમણે ભજવી છે ને એ જ્યારે એમ કહેતા હોય કે બધું બરાબર નથી ને ભાજપનું કોંગ્રેસીકરણ થઈ ગયું છે, આયાતીઓનું બહુમાન થાય છે, એટલે નારાજગી જો એ પોતે વ્યક્ત કરે તો શું સ્થિતિ છે સમજી શકાય ને? આ બાબત કેટલી સિરિયસ સમજો છો આપ રાજુલભાઈ?
ના, નારાજગી ભાજપની અંદર છે જ. હું એટલે જ કહું છું ભાજપની અંદર નારાજગી પુષ્કળ છે. આ નીતિનભાઈ અવારનવાર બોલે છે, હેમાબેન તો વૃદ્ધ 92 વર્ષની ઉંમરના વંદનીય માજી છે અને આરોગ્ય મંત્રી રહી ચૂક્યા છે. નીતિનભાઈ તો હજી હમણાં સુધી રાજ્ય સરકારમાં 15-17 વર્ષ સુધી પ્રધાન હતા, પછી ડેપ્યુટી મુખ્ય સીએમ હતા, એને પણ અવારનવાર બોલવું પડે છે. જે હોય તે ભાજપના અંદર આંતરિક અસંતોષ પારાવાર છે. આપે હમણાં જ કહ્યું એમ બે જ શીર્ષસ્થ નેતાગીરી, એના ઉપર જ આખે આખું ભાજપનો એ બંને શીર્ષસ્થ નેતાગીરી એ ભાજપનો ચહેરો છે. પછી આપણે ઇન્દિરા ગાંધીને દોષ દઈએ કે ઇન્દિરા ગાંધીના સમયમાં ઇન્દિરા is India કહેવાતું, એવું અત્યારે પણ એ નથી કહેવાતું, એટલી જ વાત છે. બાકી વાત તો એકની એક જ છે, પણ લોકોની પાસે વિકલ્પ નથી અને જ્યાં સુધી હિન્દુત્વની વાત છે ત્યાં સુધી લોકો ભાજપને મત આપશે એમ એ હું સ્વીકારીને આગળ ચાલુ છું.
ઓકે અશ્વિનભાઈ, જે કેડર બેઝ શિસ્તબદ્ધ પાર્ટીની વાત કરીએ, નીમાબેન આચાર્યએ તો ઉલ્લેખ કર્યો જ, પણ એના કેટલાક કારણ છે. તમે કેડર બેઝ શિસ્તબદ્ધ પાર્ટીની વાત કરો, પણ તમે જો લોકસભાની ચૂંટણીમાં જે રીતે અસંતોષ થયો, ઇફકોની ચૂંટણી લઈએ, અમરેલી લેટર કાંડ લઈએ, મગફળી બાબતે લઈએ, કેટલા બધા ઉદાહરણ છે કે ભારતીય જનતા પાર્ટીની જૂથબંધી સામે આવી હતી અને એને જ લઈને નીમાબેન આચાર્યએ આ ચિંતા વ્યક્ત કરી હતી. પણ મને લાગતું નથી કે આ નીમાબેનના જે વાક્યો છે અથવા વાતને ભારતીય જનતા પાર્ટી સિરિયસ લેતું હોય.
ના, દરેક બાબતને ભારતીય જનતા પાર્ટી સિરિયસ લે છે, એટલા માટે જ એનું સંગઠન અકબંધ રહે છે.
અનેકવિધ પ્રકરણ ઉભા થાય ત્યારે ભારતીય જનતા પાર્ટીનું મોવડી મંડળ એ બાબતે એની સમીક્ષા કરી અને ચોક્કસથી જે પણ પેચ કરવાનું હોય, પણ જે એને સૂચના આપવાની હોય એ કરે છે. હમણાં જ વાત થઈ, રાજુલભાઈ કહ્યું કે નીતિનભાઈ અમારા એક સરસ મજાના એક પોલિટિકલી પણ સરસ ભાષા વાપરતા આગેવાન છે અને ખૂબ મોટા એ પટેલ સમાજના પણ આગેવાન છે અને ભારતીય જનતા પાર્ટીના આગેવાન છે.
તો એ નારાજ થયા હતા એ પણ ખબર હશે આપને, મનાવવા પડતા નીતિનભાઈ ઘરે રહ્યા હતા, નાણાં ખાતું માંગ્યું હતું ને આપવું પડ્યું હતું.
અને તેમ છતાં બધું જ થાય, બધું જ થાય, તેમ છતાંય ભારતીય જનતા પાર્ટીના એ નેતા છે અને આજે પણ એટલી જ આ ઉંમરે સક્ષમતાથી કામ કરી રહ્યા છે.
હા,
આ ભાજપની વાત છે. કોંગ્રેસની જેમ બધા જ છેડો ફાડીને ભાજપમાં આવતા રહે અથવા અન્ય પાર્ટીમાં જાય એવું અહીંયા નથી.
તો તમે
ભારતીય જનતા પાર્ટીમાં ભરોસો છે.
અચ્છા ચલો, ભારતીય
ભારતીય જનતા પાર્ટીમાં રાજી, જો આવડી મોટી પાર્ટીઓ એટલે રાજી નારાજગી હોઈ શકે છે, પરંતુ તેમ છતાં એ કાર્યકર્તા ઘરે બેસશે પણ પાર્ટી નથી છોડતો. તો આ એક એની એક મૂડી છે. એનો ચાહક વર્ગ પણ એવો છે કે ભાજપને કદાચ બે ચાર સંભળાવશે પણ વોટ તો ભાજપને આપે છે. તો આ એક
અહીંયા મનસુખ વસાવા ભરૂચના સાંસદ સંભળાવે છે બહુ, તમને ખબર છે ને, જાહેરમાં કે છે કે અહીં દારૂનો વેપલો થાય છે, પોલીસ હપ્તા ખાય છે. તમારા જ સાંસદ, તમારા જ નેતા, ગાંધીનો ગુજરાત દારૂબંધી છે તો કે ખુલ્લેઆમ દારૂ વેચાય છે, પોલીસ હપ્તા ખાય છે. સાહેબ, આટલું બોલ્ડ તો કોણ બોલે તમારા નેતા સિવાય?
નહીં બોલે છે ને કરી બી બતાવે છે અને સ્પષ્ટ કહે છે. અને દિલીપભાઈ કહેવામાં ભારતીય જનતા પાર્ટી ચોક્કસ કહે છે કે ભાઈ એવા આગેવાનો એમની એ એમના મત વિસ્તારની વાતો કરતા હોય તેમાં ભાજપને કોઈ ખોટું નથી લાગતું. ભારતીય જનતા પાર્ટી એનું કારણ એટલા માટે છે કે એમની જવાબદારીમાં આવે છે.
ના જ લાગે, હોય બોલેલા હોય.
ક્યાંક ને ક્યાંક તંત્રના ઘણા બધા અધિકારીઓ, હું જવાબદારીપૂર્વક કહું છું, આજે તંત્રમાં ઘણા બધા અધિકારીઓ પોતાની જાતને જ્યારે એ જીપીએસસી કે યુપીએસસી પાસ કરીને આવે છે ત્યારે એમ સમજે છે કે અમે તો અમારી કાબિલિયતથી કે અમારી રીતે આવી છે, હવે અમારે ધાર્યું કરશું, એવું નથી હોતું. જનપ્રતિનિધિનું પણ માન સન્માન કરવું પડતું હોય છે, કારણ કે એને પ્રજાની અંદર કામ કરવાનું હોય છે. એટલા માટે આ ક્લેશ ક્યાંક ને ક્યાંક જોશો કે જનપ્રતિનિધિ આક્રોશ કરવો પડે છે. તો વાત આ છે કે તંત્ર ઉપર પણ ક્યાંક ને ક્યાંક એવું થાય ત્યારે આક્રોશથી કે જે પણ બે વાત કરીને મૂળ નાગરિકોના હિતમાં ભારતીય જનતા પાર્ટીનો ચૂંટાયેલો પ્રતિનિધિ કામ કરે છે. એટલા માટે ભારતીય જનતા પાર્ટી એને પણ બિરદાવે છે, એને શિસ્તનો વિષય બિરદાવે.
ચલો બિલકુલ, નિકુલ પટેલ, હવે શોર્ટમાં જવાબ માંગીશ, કારણ કે કોંગ્રેસે તો આત્મમંથન કરવાની જરૂર છે, પણ ગુજરાતની અપેક્ષા કેટલી ગુજરાતીઓ અપેક્ષા રાખે કે એક વિપક્ષ પણ જોઈએ? અમે એઝ એ પત્રકાર, રાજુલભાઈ છે, અમે છીએ, અમે પણ એવું છે કે કોંગ્રેસ એટલે કે વિપક્ષ, પછી કોંગ્રેસ હોય કે કોઈ પણ પાર્ટી હોય, મજબૂત હોવી જોઈએ સાહેબ લોકશાહીમાં. નહીતર કેવું થાય છે આમાં કે તમારા બેની લડાઈમાં પ્રજા દાઝી જાય છે. એટલે આમાં એવું છે કે વિપક્ષ પણ મજબૂત હોવું જોઈએ, લોકોની વચ્ચે રહેવું જોઈએ, જીવંત રહેવું જોઈએ, સતત કાર્યશીલ રહેવું જોઈએ, એ ક્યાંક અભાવ છે. બીજું, સેકન્ડ કેડર તમે તૈયાર નથી કરતા નિકુલભાઈ, એટલે એને લઈને પણ ક્યાંક સિસ્ટમમાં લેક ઓફ સિસ્ટમ દેખાઈ રહી છે.
જે પણ સૂચનો હોય છે ડેફિનેટલી યોગ્ય અને ગ્રહણ કરવા જેવા હોય છે અને ડેફિનેટલી દર વખતે ચૂંટણીના પરિણામો પછી આપણે આની ચર્ચા કરતા હોઈએ છીએ અને શીર્ષ નેતૃત્વ હંમેશા એવું પ્રયત્ન કરે છે કે ભાઈ જે બી ભૂલો થઈ છે કે જે બી એના પરિણામો આવ્યા છે તેના પાછળના મૂળભૂત કારણો શું છે, પરંતુ આપણને એના રેટિફિકેશન્સ બી કોંગ્રેસ દ્વારા કરવામાં આવે છે. પરંતુ આપણે જોઈએ છે કે કઈ રીતના લાસ્ટ ઘડીએ જે પ્રયત્ન કરવામાં આવે છે જે બધા એના લીધે તકલીફ થઈ રહ્યું છે હું માનું છું, પણ એનો અંત આવશે અને જે બી ડેડિકેટેડ કોંગ્રેસના કાર્યકરો છે આટલા વર્ષોથી સત્તામાં ન હોવા છતાં પણ પ્રજાની વચ્ચે એ લોકોના પ્રશ્નો ઉઠાવી રહ્યા છે અને મુખ્ય વિપક્ષ તરીકે કામગીરી કરી રહ્યા છે કોઈ બી જગ્યા હોય તો જે બી ભૂલો છે એ સ્વીકારીએ છે જાહેર મંચથી અને જેમાં બી ઇમ્પ્રુવમેન્ટના સ્કોપ છે ડેફિનેટલી કરવા જેવા છે અને આવનારા દિવસોમાં આ વખતના જે પરિણામો છે એમાં ડેફિનેટલી થોડા ઇમ્પ્રુવમેન્ટ છે અને હજી વધારે ઇમ્પ્રુવમેન્ટ સાથે અમે કામગીરી કરીશું.
અપેક્ષા એક પત્રકાર તરીકે કે વિપક્ષ પણ મજબૂત રહે, વિપક્ષ પણ આ બાબતમાં ચર્ચા કરે, મંથન કરે. પણ અશ્વિનભાઈએ કહ્યું કે 3 દાયકાથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને બીજું કે એ તો ન જ ભૂલવું જોઈએ, પાર્લામેન્ટ હોય કે પછી પંચાયત હોય, વડાપ્રધાન મોદીની લોકપ્રિયતા તો અકબંધ છે જ, એમાં કોઈ બેમત નહીં અને એમના ચહેરાથી આ ચૂંટણીઓ જીતાતી હોય છે. અને બીજું એમણે કોંગ્રેસને કહ્યું કે કોંગ્રેસ લોકોના દિલમાંથી ઉતરી ગઈ છે, મનમાંથી ઉતરી ગઈ છે, એટલે કોંગ્રેસની આ હાલત છે. ક્યાંક એમણે કહ્યું કે જો પાર્ટીમાં કદાચ નેતાઓ કોઈ એવી વાત કરતા હોય તો એટલી સ્વતંત્રતા છે નેતાઓને કે એમની વાત મૂકી શકે. પણ આખરે ભારતીય જનતા પાર્ટીએ જે જીત મેળવી છે એ એમનું કહેવું છે કે અમારા વિકાસના કામો અને લોકોના જે પ્રશ્નો અમે હલ કર્યા છે એને લઈને 24/7 ભારતીય જનતા પાર્ટી અલર્ટ હોય છે અને અમને સમર્થન મળ્યું છે. ડોક્ટર નિકુલ પટેલે કહ્યું કે ટેકનોલોજી વિકસે એમ બધું જ બદલાતું હોય છે, પણ ભારતીય જનતા પાર્ટી ટેકનોલોજીનો જસ લે છે અને ભારતીય જનતા પાર્ટી એમ કે છે કે આ ટેકનોલોજીનો વિકાસ છે અને ભાજપનો વિકાસ છે, એવી વાત એમણે કરીને ડોક્ટર નિકુલ પટેલે એમ પણ કહ્યું કે હિન્દુત્વના નામે મત માંગી રહ્યા છે અને હિન્દુત્વનો ઉપયોગ કરી રહ્યા છે. લાસ્ટ મુમેન્ટ પર કાવા દાવા કરવામાં આવે છે, શામ દામ દંડ ભેદ અપનાવવામાં આવે છે. ડોક્ટર નિકુલ પટેલનું કહેવું, આખરે એમણે સહજ સ્વીકાર્યું છે કે કોંગ્રેસ ચોક્કસ ચિંતા કરશે, ગત ચૂંટણી કરતા સારું એક પરફોર્મન્સ આપ્યું છે અને આવનારા દિવસોમાં પણ કોંગ્રેસ લોકોની વચ્ચે સક્રિય રહેશે. જ્યારે વરિષ્ઠ પત્રકાર રાજુલ દવે જે પ્રમાણે વાત કરી, ભાજપ ચોક્કસ જીતે છે એમાં કોઈ બેમત નહીં, રાજુલભાઈનું કહેવું છે. અને કોંગ્રેસનો જે દેખાવ છે એ આવકારદાયક તો કહી શકાય એમણે કહ્યું તેમ. અને ગિરીશ કોટેચાના પુત્ર પાર્થ કોટેચાની એમણે વાત કરી કે પાર્થ કોટેચા જે હાર્યા છે એ પણ વિચાર કરવા લાયક છે. હિન્દુત્વનો મુદ્દો આવી રહ્યો છે, વિકાસના કાર્યો નો ડાઉટ એમણે કહ્યું એમ થયા છે અને શિક્ષણ અને આરોગ્ય બે મુખ્ય જે છે એ મોંઘું એમણે કહ્યું કે થયું છે. કોંગ્રેસ પાછી પડે છે, આત્મમંથન કરવાની ક્યાંક જરૂર છે. ચર્ચાનું સમાપન કરે છે ASHVIN BENKAR, રાજુલ દવે અને ડોક્ટર નિકુલ પટેલ ત્રણે ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર, thank you very much.
નમસ્કાર.
તો દર્શક મિત્રો, લોકમંચ કાર્યક્રમમાં હતી આજની ચર્ચા પંચાયત, પાલિકા અને પરિણામ. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. જોતા રહો gujarat news. નમસ્કાર.